સાંઈરામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય. સ્વાગત છે મારી ચેનલમાં કરીબુ welcome. કેમ છો બધા, મજામાં? પીઝા તો ઘણા બધાને ખાવાનું મન થતું હોય છે, લેકિન પીઝા માટેનો જે મેઇન પાર્ટ છે તે છે પીઝા સોસ. તો ચાલો, આજે આપણે પીઝા સોસ ઘરે કેવી રીતના બનાવીએ તે તમને શીખવાડશું. તો ચાલીએ, રેસીપીની શરૂઆત કરીએ. 3 મીડિયમ સાઇઝના ટમેટાં લઈ લીધા છે ધોઈને. હવે તેને આપણે જેમ દેખાયું છે એ પ્રમાણે ક્રોસમાં કટ કરી નાખશું. ઉપરથી બધા ટમેટાને આવી રીતના ક્રોસમાં કટ કરી નાખશું. ગેસનો ફ્લેમ ઓન કરી નાખશું અને એક પેનમાં પાણી લઈ લઈશું અને તે પાણી ગેસ ઉપર ગરમ કરવા રાખી દઈશું. પાણી ઉકળે પછી તેમાં આપણે જે ટમેટાને કટ લગાવ્યા હતા તે ટમેટાં પાણીમાં નાખશું અને તેને ટમેટાને પાણી સાથે બોઇલ કરી લઈશું. વચવચમાં ટમેટાને ચમચી વડે હલાવતા રહેશું. 2-3 મિનિટ પછી તમે જોશો તો ટમેટાની છાલ ઉખડવા માંડે છે. તો ટમેટાં બફાઈને તૈયાર થઈ ગયા છે. તો ગેસનો ફ્લેમ બંધ કરી નાખશું અને પેનને નીચે ઉતારી લઈશું ગેસ પરથી. ટમેટાને ગેસ પરથી ઉતારી લીધા છે, તો હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. ટમેટાને પ્લેટમાં કાઢી લીધા પછી તેને થોડા ઠંડા થવા દઈશું. હવે ગ્રાઇન્ડર જાર લઈ લઈશું અને ટમેટાં ઠંડા થઈ ગયા છે, તો આપણે ટમેટાની છાલને કાઢી લઈશું. બધા ટમેટાની છાલને આવી રીતના કાઢી લઈશું ઉપરથી અને ટમેટાને ગ્રાઇન્ડર મશીનમાં રાખી દઈશું. પીઝા સોસ બનાવવું ઇઝી છે. જો તમે આ રીતના પીઝા સોસ ઘરે બનાવશો તો તમને બહારેથી લાવવાની જરૂર નહીં પડે. હવે ટમેટાને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. ટમેટાં ગ્રાઇન્ડ થઈ ગયા છે, તો જો કેવા ફાઇન ગ્રાઇન્ડ થઈ ગયા છે. તો આપણે ટમેટાની આ પેસ્ટને સાઈડમાં રાખી દઈશું અને આગળની પ્રોસેસ શરૂ કરીએ. અહીંયા એક નાની સાઇઝની ડુંગળી લેવાની છે અને ડુંગળીની છાલ ઉપરથી કાઢી લેવાની છે. ડુંગળીની છાલ કાઢી લીધા પછી આપણે તેને સારી રીતના પાણીથી ધોઈ લઈશું. તો ડુંગળી ધોવાઈ ગઈ છે, તો હવે આપણે તેને ઝીણી ઝીણી કાપી લઈશું. બહુ મોટી કાપવાની નથી, ઝીણી ઝીણી કાપવાની છે ડુંગળીને. તમે પણ પીઝા સોસ ઘરે બનાવો અને તમારો અનુભવ અમારી સાથે શેર કરજો કે કેવો બન્યો તો તમારો આ પીઝા સોસ. તો ડુંગળી ઝીણી ઝીણી કપાઈ ગઈ છે, તો ડુંગળીને સાઈડમાં રાખી દઈએ અને ચલીએ આગળની પ્રોસેસ શરૂ કરીએ. તો ગેસ ઓન કરી નાખીએ અને તેની ઉપર એક કઢાઈ રાખી દઈએ અને ગેસનો ફ્લેમ આપણે મીડિયમ રાખશું અને કઢાઈની અંદર આપણે 5 ચમચી તેલ નાખશું.
તેલ ગરમ થઈ ગયા પછી આપણે તેમાં નાખશું 1 ચમચી લસણની પેસ્ટ અને લસણને તેલ સાથે સાતરી લઈશું. લસણને સાતરવાથી લસણની જે સ્મેલ છે એટલી ફાઇન આવતી હોય છે ને સોસમાં. લસણ સાતરાઈ ગયું છે, તો હવે આપણે તેમાં જે ઝીણી ઝીણી ડુંગળી કાપીને રાખી હતી તે નાખશું અને ડુંગળીને પણ સાતરી લઈશું લસણ સાથે. ડુંગળીને આપણે સતત હલાવતા રહેશું અને ડુંગળીને સાતરી લઈશું સોફ્ટ થાય ત્યાં સુધી. ડુંગળીને આપણે મીડિયમ ફ્લેમ ઉપર સાતરવાની છે. ડુંગળી સતરાઈ ગઈ છે, તો હવે આપણે તેમાં છે ને જે ટમેટાં ગ્રાઇન્ડ કરીને રાખ્યા હતા તે કઢાઈમાં નાખશું અને તેને પણ આપણે સતત હલાવ્યા રાખશું અને કૂક થવા દેશું. જેમ જેમ હલાવતા જાશું અને જેમ જેમ તે કૂક થતું જશે તેમ તેમ તે જાડું થતું જશે અને થોડી મિનિટ પછી તમે જોશો તો તે થોડુંક થીક થઈ જાય છે. તો પછી આપણે તેમાં મસાલા નાખશું. તો હવે આપણે તેમાં જે મિક્સ હર્બ્સ આવે છે તે 1 ચમચી જેટલું નાખશું. 1 ચમચી ચીલી ફ્લેક્સ નાખશું. 3 ચમચા ભરીને ટોમાટો સોસ નાખશું. ટમાટો સોસ નાખવો જરૂરી છે પીઝાના સોસમાં. તમે કોઈપણ બ્રાન્ડનો ટમાટો સોસ યુઝ કરી શકો છો. સ્વાદ અનુસાર મીઠું નાખશું. 1 ચમચી ખાંડ નાખશું અને 2 ચમચી લાલ મરચાંનો પાવડર નાખશું, જેથી કલર સારો આવે. બધા મસાલા નાખ્યા પછી આપણે તેને ટમેટાં સાથે સાતરી લઈશું, જેથી તેનો સ્વાદ સારો આવે છે અને મસાલા સાતરેલા હશે તો તે વધારે ફાઇન લાગે છે સોસમાં. 2 મિનિટ પછી તમે જોશો તો આપણો આ પીઝા સોસ બનીને તૈયાર છે. તો ગેસનો ફ્લેમ આપણે બંધ કરી નાખશું અને જેમ જેમ આ સોસ ઠંડો થતો જાય છે તેમ તેમ તે ઘાટો થતો જાય છે. તો આપણો આ પીઝા સોસ બનીને તૈયાર છે. તો તમે જુઓ કેવો ફાઇન ઘાટો થઈ ગયો છે પીઝા સોસ. તો હવે આપણે તેને ગેસ પરથી ઉતારી લઈશું અને તેને થોડોક ઠંડો થવા દઈશું. ટન પીઝા સોસને આપણે એક વાટકીમાં કાઢી લઈશું. તો તમને આજની મારી આ રેસીપી કેવી લાગી તે અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો અને તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરી દેજો અને તમારા સગા સંબંધીઓને શેર પણ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.
તો તમે પણ પીઝા સોસ ઘરે બનાવો અને બહારેથી લાવવાનું બંધ કરી લો. સાચે કહું છું કે ઘરે એવો ફાઇન પીઝા સોસ બને છે, તો તમે પણ બનાવો અને પીઝા બનાવીને ઘરમાં બધાને ખવડાવો. તો ચાલો, હું જાઉં છું. ફરીથી મળશું એક નવી રેસીપી સાથે, એક નવા અનુભવ સાથે. બાય બાય, ક્વાહેરી, એન્જોય.